પારડી પાલિકાના સેનેટરી વિભાગના કર્મચારીને દારૂના નશામાં પોલીસે ઝડપી પાડ્યો. પારડી પોણિયામાં રહેતા અને પારડી પાલિકામાં સેનેટરી વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીને પારડી પોલીસે દારૂના નશામાં પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. પારડીના પોણિયા સુથાર ફળિયામાં રહેતા અને પારડી નગરપાલિકામાં સેનેટરી વિભાગમાં કામ કરતા ભાવેશ સુરેશભાઈ પટેલને દારૂના નશામાં રાત્રિના ઘરેથી પોલીસે ઝડપી પાડ્યો હતો અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. ભાવેશ પટેલ દારૂ પીધેલ હાલતમાં હોય તેના પિતાએ સો નંબર પર કોલ કરી ઘરે ધમાલ કરતા હોવાની જાણ કરી હતી, જેથી પોલીસ ઘરે રાત્રિએ પકડીને લઈ આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.